નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર ખેડૂત ચેનલ પર તમારું સ્વાગત છે. જો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે વાત કરીએ ગોંડલની, તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ. જીરું ત્રણ હજાર પાંચસો એકથી પાંચ હજાર ત્રણસો એક રૂપિયા, રાયડો છસો છોતેરથી નવસો એકત્રીસ, એરડા આઠસો એકોતેરથી એક હજાર એકાણું, અડદ એક હજાર એકથી અઢારસો એક્યાસી, મગ બારસો એકતાલીસથી અઢારસો એકતાલીસ, ડુંગળી સફેદ છસોથી બસો ઇઠ્ઠોતેર, તુવેર એક હજારથી બે હજાર ત્રણસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો એક્યાસી, ડુંગળી એકસો એકથી ત્રણસો એક, મરચાં આઠસો એકથી ચાર હજાર ચારસો એકાવન, તલ અઢારસો એકથી છવ્વીસો એકાણું, ઘઉં ટુકડા ચારસો ચોસઠથી છસો એકાવન, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી છસો છ, કપાસ અગિયારસો એકથી પંદરસો છેતાલીસ. હવે વાત કરીએ જામ જોધપુરની, તો કલોજી પંદરસોથી પાંત્રીસો પચાસ રૂપિયા, રાયડો નવસોથી નવસો એક્યાસી, એરંડા એક હજારથી એક હજાર એક્યાસી, ચણા એક હજાર એકાણુંથી બારસો સોળ રૂપિયા, મગ સત્તરસોથી અઢારસો પચાસ, તુવેર ઓગણીસો એકથી ત્રેવીસો એક, ધાણા એક હજારથી પંદરસો એકાણું, બાજરી ત્રણસોથી ત્રણસો સિત્તેર, તલ સફેદ ત્રેવીસોથી છવ્વીસો, ઘઉં ટુકડા ચારસો વીસથી પાંચસો બાવીસ, મગફળી ઝીણી નવસોથી બારસો એકસઠ, મગફળી નવસો પચાસથી બારસો છેતાલીસ રૂપિયા, કપાસ તેરસો પચીસથી પંદરસો એક્યાસી રૂપિયા. હવે વાત કરીએ જામનગરની, તો જીરું એકત્રીસોથી પાંચ હજાર ત્રણસો પિચોતેર, રાયડો આઠસો ત્રીસથી એક હજાર તેર, એરંડા એક હજારથી એક હજાર ત્યાંસી, ચણા અગિયારસોથી બારસો ને ત્રેવીસ રૂપિયા, અડદ છસો પચાસથી લઈ ચૌદસો ને સાઠ રૂપિયા, મગ એક હજારથી લઈ અઢારસો ને પિચોતેર રૂપિયા, તુવેર પાંચસોથી લઈ એકવીસો પંચ્યાસી રૂપિયા, ધાણા એક હજારથી લઈ પંદરસો પચીસ રૂપિયા, અજમો બાવીસો સાઠથી લઈ એકત્રીસો એંસી રૂપિયા, જુવાર છસોથી લઈ સાતસો પાંચ રૂપિયા, લસણ એક હજાર પચાસથી લઈ એકત્રીસો રૂપિયા, ડુંગળી પાસઠથી લઈ ત્રણસો ને ચાલીસ રૂપિયા, બાજરી ત્રણસો પંચાણુંથી પાંચસો પાંચ રૂપિયા, તલ સફેદ ત્રેવીસોથી લઈ પચીસો રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો પંચ્યાસીથી લઈ પાંચસો છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો પંચાણું રૂપિયા, મગફળી એક હજારથી અગિયારસો નેવું રૂપિયા. હવે વાત કરીએ રાજકોટની. કલોજી ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ઓગણત્રીસ રૂપિયા, સિંગદાણા પંદરસો સાઠથી સોળસો નેવું, જીરું પિસ્તાલીસોથી બાવનસો છ્યાસી, રાયડો આઠસો પચાસથી આઠ નવસો પંચ્યાસી, એરંડા નવસો પચાસથી એક હજાર એક્યાસી, ચણા અગિયારસો સાઠથી બારસો પાંત્રીસ, રજકાનું બી પાંત્રીસોથી ચુમ્માલીસો, સુવા તેરસો પચાસથી અઢારસો એક, મેથી નવસો પચાસથી તેરસો પચાસ, અડદ સત્તરસો પંદરથી ઓગણીસો એકોતેર, મગ સોળસો દસથી બે હજાર નેવું, ઈસબગુલ સોળસોથી ચોવીસો સાઠ, તુવેર અઢારસો ચાલીસથી બાવીસો આડત્રીસ, ધાણા બારસો પિચોતેરથી પંદરસો પિચોતેર, અજમા સત્તરસોથી ચોવીસો સાઠ, સોયાબીન આઠસો પચાસથી આઠસો બાણું, જુવાર છસો નેવુંથી સાતસો પિચોતેર, લસણ ચૌદસોથી બત્રીસો પચાસ, વરિયાળી અગિયારસોથી અઢારસો પંદર, મરચાં સૂકા નવસો પચાસથી સત્યાવીસો, તલ કાળા સત્યાવીસોથી એકત્રીસો સાઠ, તલ સફેદ ચોવીસોથી અઠ્યાવીસો પંદર, ઘઉં ટુકડા ચારસો બ્યાસીથી છસો વીસ, ઘઉં લોકવન ચારસો અઠ્યાસી પાંચસો ત્રીસ, મગફળી ઝીણી અગિયારસો સાઠથી તેરસો દસ રૂપિયા, મગફળી અગિયારસો ચાલીસથી તેરસો તેર રૂપિયા, કપાસ ચૌદસો દસથી પંદરસો એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.